તો જો ગાઈસ, અમારા દસ ભાઈનું કુટુંબ આવી ગયું છે.
જગ્યા અને નાવાની જગ્યા એ બધું મને બતાવ્યું કે આપણે બતાવું.
હા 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 શું કહો છો?
સ્નાન કરને કા જગ્યા.
કોણ બતાવે છે?
નાની હું બતાવું, મને બતાવ્યું યાર.
એવું એવું હેડો ચાલો, શું થાય. હેલો ગાઈસ, ગુડ મોર્નિંગ. મારા નવા વ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. I hope તમે બધા મજામાં હશો. તો ગાઈસ, સાડા ચાર થઈ ગયા છે, નાહી ધોઈને વહેલા તૈયાર થઈ ગયા છે, કારણ કે રાજસ્થાન આરતી મઠ અમારા ગુરુજીના દર્શન કરવા હવે નીકળીએ છીએ. હું ને પપ્પા અને જ્યોતિર. જ્યોતિર પણ ઉઠી ગયો છે, એને પણ નાહી લીધું છે. તો એને અત્યારે ચેક કર્યો તાવ, તો ચોરાણું જ છે તાવ, એટલે સહેજે તાવ નથી. તો પણ દવા પીવડાવી દીધી, એટલે રસ્તામાં વાંધો ના આવે, એની દવા સાથે લઈ લેશું. તો એને પણ જ્યોતિરને પણ સાથે લઈએ છીએ, કારણ કે જ્યોતિરને ત્યાં આવું બહુ ખૂબ જ ગમે છે. તો ગાઈઝ, અમે વિરમગામ પહોંચી ગયા છીએ. ફઈ અને ફુવાને પિકઅપ કરી લીધા છે. હવે અમે રાજસ્થાન જવા આગળ નીકળશું. જ્યોતિર જતો રહ્યો છે, ફઈ જોડે પાછળ બેસી ગયો છે. સુઈ ગયો, સુઈએ પણ ગયો જો ઊંઘમાં.
શાંતિથી સુઈ ગયો.
તો ગાઈઝ, અમે રાધનપુર પહોંચી ગયા છીએ. રાત્રે નીકળ્યા હતા તો સવાર પડી ગઈ છે, હવે અંધારું હતું, ચાર વાગે નીકળ્યા ત્યાર તો. તો બધા ભાઈઓ રસ્તામાં સીએનજી ગેસ પુરાવા માટે ઊભા છીએ. ગેસ ફૂલ કરાવી દઈએ એટલે હજુ અહીંથી લગભગ બસો કિલોમીટર જેવું છે, એટલે વાંધો ના આવે. પછી રસ્તામાં બીજું મળશે તો પુરાવી દઈશું ગેસ. જ્યોતિર બંકો, જ્યોતિર, ઓ બાપજી, ગુડ મોર્નિંગ કહી દો. તો ગાઈસ, રસ્તામાં એક ઓળખીતા ભાઈ મળ્યા હતા, તો ઊભા રહ્યા હતા બધા બધા કાકા મોટા બાપાને બધા. આ મારા ભાઈ દશરથભાઈ. તો ગાઈસ, ગાડીમાં બેસીને થાકી ગયા હતા, તો રસ્તામાં થોડીક વાર ઊભા રહ્યા, આરામ કરીએ, પગ છૂટા થાય થોડીક વાર ઊભા રહીએ. એટલે જો આ એક ગામ છે, ત્યાં પાણીનો હવાડો છે. આ બાજુ ખૂબ જ બધો ખારા પાટ જ છે જગ્યા, રણ જેવું બધું ચાલુ થઈ ગયું છે. નડાબેટ બોર્ડર ઇન્ડિયા પાકિસ્તાન અહીંથી નજીક જ છે. પાછળ બીજા ભાઈ ને કાકા ને બધા આવે છે, તો એમની રાહ જોઈએ છીએ. આવી ગઈ પપ્પા ગાડી, લો ચલો જવા દો. ગાઈસ, રસ્તામાં કોઈ સારી હોટલ ક્યાંય દેખાય નહીં રસ્તામાં, એટલે બધાને ચા નાસ્તો કરો કરવો હતો, તો આ એક હોટલ જોવા મળી છે, ચામુંડા નાસ્તા હાઉસ. તો ગોટા ભજીયા ને એવું મળે છે. તો હવે બધા ભાઈઓ આવી ગયા છે ગાડીમાં, તો પછી હવે અહીંયા ચા નાસ્તો કરી લઈએ, પછી જઈએ. હવે લગભગ મારા ખ્યાલથી સાઠ એક કિલોમીટર જેવું બાકી છે. ગાઈસ, પહોંચી ગયા છે ફાઇનલી અમે અમારા વડવાઓ જ્યાંથી સાતસો વર્ષ જૂના આવ્યા હતા ત્યાંથી ત્યાં આગળ પહોંચી ગયા છીએ અમે.
આજે પેલો જો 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 ઉતારો વિડીયો ઉતાર. આપણે સાંજે જતી રહી, આમ જવા દે ત્યાં ઈશારે.
જો આ જીવતા સમાધિ ને બધું છે.
જાઓ.
જવા દો,
ગાડી પાર્ક કરી દઈએ હવે.
અહીં જવા દે સીધી.
તો ગાઈઝ, ફાઇનલી અમે આવી ગયા છે આરતી મઠ રાજસ્થાન. જો બધા ભાઈઓની ગાડીઓ પણ આવી ગઈ છે. અમે લગભગ પાંચ ગાડીઓ લઈને આવ્યા છીએ. તો ગાઈઝ, ફાઇનલી અમે પહોંચી ગયા છે. અહીંયા આગળ બધા અમારા ભાઈઓ બેઠા છે અને ત્યાંના રાજસ્થાનના જે ભાઈઓ છે એ પણ બધા બેઠા છે. આ અખંડ ધૂણો છે અહીંયા આગળ. મંદિરને એ બધું છે. અહીંયા પણ ધૂણો છે, માતાજીનું મંદિર ને એ બધું છે. હા, ત્યાંના અમારા રાજસ્થાનના ખેતપુરી બાપુ છે. તો ગાઈઝ, આ ખુશાલપુરી મહારાજની સમાધિ છે અહીંયા, જ્યાં ગાર ગોરમટી કરીને વ્યવસ્થિત કરી છે. ગામડામાં આપણે ગાર ગોરમટી કહે ને, માટી વડે. બધા ભાઈઓ બેઠા છે. તો ઓલ્ડ અમારી મહેમાન ગતિ જો, દાદા કસુંબો બનાવે છે. પીધો અમે બધા, થોડો થોડો ટેસ્ટ કર્યો. પપ્પાને બધા બેઠા. ગાઈઝ, આ દત્તાત્રેય ભગવાનની ફોટો છે, પ્રતિમા. આ જે પૂરપુરી મહંત છે એમના ફોટો છે. બધા અહીંનું જે ફેમિલી છે એમના સમાધિના ફોટા છે અને આ પાઘડી છે ગુરુદેવની. આ મોટા પપ્પા બેઠા છે, અમારા પપ્પા બેઠા છે અને બીજા બધા ભાઈઓ બેઠા છે.
આખો પરિવાર જ ગણાય.
તો ગાઈઝ, અઘોરી આવ્યા છે ફુવાજીને.
એટલે રસ્તો તમારે કાઢી આપવાનો કે જાઓ તમે ગમે તે કામ ધારો કે તમારે મારું કામ ગમે તે કરો.
તમને બાપુ હમણાં નેવ દિવસની મુદત અમે લીધી હતી અને નેવ દિવસની મુદત અમારે સાચી પડી, બરોબર છે?
હા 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 હા
હવે આ ભાઈઓ આયા છે, છ ભાઈઓ. હવે એ એમને મનમાં સંકલ્પ કર્યો છે અને નેવ દિવસની અંદર એમનો સંકલ્પ સિદ્ધ થઈ જશે તો બાપુ એ તમે કહેશો એ પ્રમાણે ઊભા રહેશે, બરોબર છે?
હા હા હા
બીજું કઈ આમાં આપણે કઈ વાદ વિવાદ નથી કે નથી તમારી
ના, બીજું કઈ છે નહીં આપણે.
ના
નથી તમારી કસોટી કરવાની, નથી તમારી
ના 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 ના,
ના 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 ના
પરીક્ષા લેવાની.
એ તો અમારા વડવા
ના ના
આ તમને બસ આ ચોખ્ખી વાત કરી, કારણ કે અમે તો અમે અહીં આયા ને તો આંધળા હતા, અમને ખબર નથી ક્યાંથી ચા વળવું ચાથી ચા ના વળવું, કોકને પૂછવાનું આને એમ અમે તમને પૂછીએ છીએ બસ.
અમારે કસોટી ના કરાય. પૂછીએ છીએ, બરોબર.
एक, एक मेरे को गुच्छा है तो तुम लिख लेना, तांबा के पत्रे होगा तो पत्रे में लिख लेना। मेरा मैं मेरा वचन तेरे को देता हूँ, तेरा काम मैं फाइनल करूंगा।
બસ
मैं चामुंड माता और मेलडी मेरे गेब में रखा है, देख लेना भैया। मैं अमरपुरी परिवार हूँ, मैं चतुरपुरी मोहनपुरी परिवार से मैं उतरता हूँ। बाद में चाहिए दूसरे को मैं हाथ कोई लगाने वाला नहीं हूँ। आपके पास एक रुपया मांगने, हमारे पास जमीन बहुत था, मकान बहुत था, सारे लोग लूट लिए। पहले सुन लेना भैया, तुम मेरा बच्चा।
તો ગાઈઝ, અહીંયા એમને સેકન્ડ હેન્ડ કાર લીધી છે, તો એનું મુહૂર્ત કર્યું છે લોકોએ. તો તો ગીત ગાય છે, લગભગ ગુજરાતીમાં જ ગાય છે આ લોકો, કારણ કે અહીંયા બનાસકાંઠા નજીક પડે એટલે રાજસ્થાની અને ગુજરાતી બંને યુઝ ભાષા કરે છે.
ઓમ નમો નારાયણ.
ગાઈસ, અહીંના રાજસ્થાનના જે છે એમના કુટુંબના મોટા ભાઈ એમનું સન્માન કરે છે અમારા બધા ભાઈઓ.
બોલીએ ખેતપુરી બાપુની જય, ઇન્દ્રપુરી બાપુની, અમરપુરી બાપુની જય.
જય. લો.
જય. બીજી ઓઠાડો.
હા
આનું શું આવે? આ બાપુ બાપે અવતારો જોડે, બાપે જોડે અવતારો.
અમરપુરી બાપુની.
બોલો અમરપુરી બાપુની.
બોલની જય, બોલો ખેતપુરી બાપુની જય, ઇન્દ્રપુરી બાપુની જય.
જય.
ઓમ નમો નારાયણ.
ગાઈસ, હવે પ્રસાદ ધૂણામાં અર્પણ કરશે. મળી દો. હા રહ્યો.
ગોપાલ ભાઈ જાય છે, આ બાજુ આવતા રહો.
જાઓ, જતા રહો તમે.
તમે જતા રહો લે, અમાર વાહે ઉભા રહે મેન માણસ તમે.
હમણાં જ જોડે જાઓ.
હા, બસ બેહો અહીંયા.
આવતા બે બાપુજી આવતા રહો. બાપભાઈ અહીં બે જામ જોડે બે.
અમરપુરી બાપુની જય, ખેતપુરી બાપુની જય, શિવપુરી બાપુની જય, નરભેરામપુરી બાપુની જય, ગોકળપુરી બાપુની જય.
ગોકુળપુરી મહારાજ.
આજ કી જય.
પછી પર કાળુભાઈ એટલે ગોપાલભાઈ આપજો મોઢામાં હો, પર બધા કહું લે. હા, વારા ફરતી હવન લઈ લો, પછી ગોપાલભાઈ ને મોઢામાં આપો.
બાપુ તમે હાલો હાલો એક એક
તો ગાઈસ, બધા ભાઈઓ હવે સાથે જમવા બેઠા છે. અમારા દસે ભાઈઓ પ્રસાદ લે છે પકડ મહારાજનો. હા, બેસી જાઉં, તમે ચાલુ કરો.
કેટલોક દબાવવો પડશે.
બાજરીના રોટલા અને બધું દેશી જમવાનું છે, મજા આવી જશે આજ તો. ચલો તો ગાઈસ, બધાએ જમી લીધું. બધા ભાઈઓ, દસ ભાઈઓ, અમે ને બે ત્રણ ભાઈઓ હતા એટલે તેર ચૌદ ભાઈઓ ભેગા થઈને જમી લીધું. ફઈને ગરમી લાગતી હતી તો ફઈ આવી ગયા છે ગાડીમાં. તો હવે અમે રામદેવરા જવા નીકળીએ છીએ. રામદેવરા દર્શન કરીને પછી જોઈએ ક્યાં જવાનો પ્લાન બને છે, નહીં તો પછી ઘરે સીધા. તો ગાઈસ, પેટ્રોલ સીએનજી બંને ફૂલ કરી દીધું છે. હવે જઈએ રામદેવરા બાજુ.
દોડાય, હું બેઠો છું, કઈ થાય તો ચિંતા ના કરીશ.
ટોલ ટેક્સ માં વાર લાગી છે, બાકી તો
ટોલ ટેક્સમાં પચાસ આપીને નીકળી જવાનું હતું.
આ આવી રીતના તો બાર વાગે રામદેવરા પહોંચશું, રૂમાય નહીં મળે પછી
દોડાય તમ તાર, નહીં તો હું મને આપી દે, હું તમ તાર હમણાં ઉડાડું છું કે નહીં?
તાર.
તો
ગાડી ભગાવતા નહીં ભાઈ, એટલે પપ્પા કે ભગાવો ગાડી. ચલો ભાઈ.
કોને બેવું?
તો ગાઈસ, બધી ગેંગ ઊભી રહી ગઈ છે. એક હુંડાઈની ઓરા હતી, અમારા ભાઈ ભૂલા પડી ગયા છે. બહુ જ ધીમી કાર ચલાવે છે રે, એમના લીધે અમારે ધીમું ચાલવું પડે છે. તો હવે જોઈએ, એમની રાહ જોઈએ છીએ. એ પચીસ કિલોમીટર ઊંધા રસ્તે ચડી ગયા છે, ઊભું રહેવું પડશે. તો ગાઈસ, અમે અમારા સમાજનું એક મઠ છે ત્યાં આગળ આવ્યા છીએ, તારા તારા મઠ. જોઈ શકો છો તમે, જે ગાદી પર છે અહીંના ધારાસભ્ય છે, એમએલએ છે. મોટા બાપુ આવી ગયા છે, પપ્પાને પાછળ આવે છે. તો અંદર જઈને જગ્યામાં દર્શન કરશું. ગાઈસ, જોઈ શકો છો તમે, આ એક હજાર આઠ પ્રતાપપુરી ગોસ્વામી મહારાજનું છે. આ અમારા ગોસ્વામીની જગ્યા છે, આખો મઠ છે. અંદર જ આ ગેટની અંદર દર્શન કરવા જશું. રાજાશાહી જેવી જગ્યા છે. તો એક હજાર આઠ મહંત ધર્મપુરીજી મહારાજ હતા પહેલાં, એમના પછી એક હજાર આઠ મોહનપુરીજી મહારાજ, અને અત્યારે જે આ પોખરણ સીટના ધારાસભ્ય છે, એમએલએ, એક હજાર આઠ મહંત પ્રતાપપુરીજી મહારાજ. તો ગાઈસ, અંદર મઠની જગ્યામાં અમે આવી ગયા છીએ. આ બધી સામે છે જેટલી છે બધી જીવિત સમાધિ છે. અત્યારે જ આરતી પૂરી થઈ, દર્શન કર્યા. જીવિત સમાધિ છે, દર્શન કરી શકો છો તમે. જેતપુરી મહારાજજી જે આ મઠની સ્થાપના કરી એમની જીવિત સમાધિ છે. પછી ચેતન ધૂણાના દર્શન કરાવું તમને. આ ચેતન ધૂણો છે બાપુનો. તો ગાઈઝ, અહીંયા મઠમાં અમને રૂમ મળી ગયા છે મસ્ત. દસ બેડ છે અહીંયા, બીજા ચાર પાંચ રૂમ ખોલી આપ્યા છે, એટલે અમે ટોટલ છત્રીસ જણ છીએ, એટલે મસ્ત એ શાંતિથી સૂઈ જશું. જમવાની વ્યવસ્થા પણ અહીંયા બાપુને ફોન કર્યો એટલે બાપુએ કરી દીધી છે, એમએલએ સાહેબે. એટલે બસ અહીંયા જ રોકાઈ જઈશું હવે. ઓમ નમો નારાયણ બાપુ. ધીમે ચમ બોલો છો બાપુ, આમ જોરથી બોલો, પાવરમાં બોલો. ઓમ નમો નારાયણ. થાકી જઈશ બાપુ? હા, તું થાકી જઈશું?
ઓવર ઓવર.
હા, મોઢું ચમ હંતાડું છું પણ આમ હામું તો જો. ભૂખ લાગી છે?
ના.
હમ મારા કાકાના છોકરાની દીકરી છે. ભૂખી તો થઈ લાગુ છું તું બુડી, સાચું બોલ.
નહીં, ગાડીમાં ખાઈ નહીં પડે કુ.
પડીકું ખાધું?
પડીકા નહીં ખાવાના.
પડીકા નહીં ખાવાના. પપ્પા કેવું આરામ કરવા મજા આવશે ને?
ના, પણ બિસ્કિટ.
મસ્ત મજા આવી ગઈ. દાદા.
દયા થઈ ગઈ.
હો, પ્રતાપ પ્રતાપપુરી બાપુની દયા, તરત ગોઠવી દીધું બધું, ફોન કર્યું એટલે.
સરસ મઠમાં પ્રતાપપુરી બાપુ, બાપુની સમાધિ જીવી જગ્યા ગોઠવી.
હમ જેતપુરી બાપુ જ સ્થાપિત કર્યો છે મઠ.
એમને સ્થાપિત કર્યો.
હા. ગાઈસ, પપ્પાના માટે પછી સ્પેશિયલ એક રૂમ ખોલાવરાયો, એટલે એમને હાર્ટ સર્જરી કરેલી એટલે વાંધો ના હોય. એસી બેસી રૂમમાં છે અને નાહવા માટે ગીઝર પણ છે. સરસ બાથરૂમ છે, એટલે જલસા કરો બાપજી.
હા, ઓમ નમો નારાયણ. બરોબર.
ઓમ નમો નારાયણ.
હા.
ગાઈસ, આખો પરિવાર અમારા છત્રીસ જણા આવ્યા છે, તો બધો પરિવાર દસ ઘરોનો જમવા બેઠો છે. પ્રસાદી લઈ લેશે હવે, તો બધા સાથે જમી લઈએ. તો ગાઈસ, હવે રૂમમાં સુવા માટે આવી ગયો છું, તો સૂઈ જઈએ, ખૂબ જ થાકી ગયા છીએ. તો આજનો વ્લોગ તમને પસંદ આવ્યો હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કર્યો. મળીએ નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી આવજો. જય માતાજી, ટાટા, બાય.